કેમ છો મિત્રો? તો હવે અમે પહોંચી ગયા છીએ વિછિયા અને ત્યાં આપણી ગાડી ગેસ પુરાવામાં ગઈ છે અને આપણી સાથે બધા છે, આપણા ઘર ફેમિલી જ છે, બીજું કોઈ નથી. હા ભારતીબેન, બ્લુટૂથ કાઢો હવે. ચાલો ફરી મળીએ આપણે કોરડા મેલડીમાં.
કયું ગામ છે?
વિછિયા.
રિક્ષા ઊભી રાખી છે, ગામની કાંઈ ખબર નથી હજી.
કેમ છો મિત્રો? તો હવે અમે પહોંચી ગયા છીએ વિછિયા અને ત્યાં આપણી ગાડી ગેસ પુરાવામાં ગઈ છે અને આપણી સાથે બધા છે, આપણા ઘર ફેમિલી જ છે, બીજું કોઈ નથી. હા ભારતીબેન, બ્લુટૂથ કાઢો હવે. ચાલો ફરી મળીએ આપણે કોરડા મેલડીમાં.
કયું ગામ છે?
વિછિયા.
રિક્ષા ઊભી રાખી છે, ગામની કાંઈ ખબર નથી હજી.
જો હવે અહીંથી 7 કિલોમીટર છે કોરડા આપણે મંદિર. તો મિત્રો, હવે આપણે અમે પહોંચી ગયા છીએ કોરડા માળવાળા મેલડીમાં એ. તો જુઓ તમે પણ.
મિત્રો, અમે કોરડા પહોંચી ગયા છે ને જો માળવાળા મેલડીમાં.
અને આપણો પરિવાર પણ આપણી સાથે જ છે બધા.
બેન પણ જો બ્લોગ ઉતારે.
અને આપણા ભારતીબેન પણ જો 35K વાળા વ્લોગ ચાલુ છે.
35K નથી, એક જ કે.
35K છે. તો ચાલો મિત્રો, જો અહીંયાનું આવું ડેકોરેશન બધું લોકેશન છે અને ચાલો આપણે બેન અહીંથી તો આપણે દર્શન કરાવશું અહીંથી.
તમને બધાને દર્શન કરાવી તો ના કોઈ ન હોય તો દર્શન કરાવી તમને.
અને અમે પણ એટલી પ્રાર્થના કરવી કે જેવી રીતે અમે આવ્યા એવી રીતે તમે પણ બધા અહીંયા આવો.
ભાઈ, ઓલામાં જવા દો, હવનકુંડમાં જવા દો.
તો જો મિત્રો અહીંયાનું. તો મિત્રો હવે આપણે અમે પહોંચી ગયા છીએ કોરડા માળવાળા મેલડીમાં એ.
કોરડા ચાલુ હે.
તો જુઓ તમે પણ.
તો મિત્રો, અમે કોરડા પગી ગયા સવી ને જો માળવાળા મેલડીમાં.
અને આપણો પરિવાર પણ આપણી સાથે જ છે બધા.
પિંકીબેન પણ જો બ્લોગ ઉતારે છે.
અને આપણે ભારતીબેન પણ જો 35K વાળા વ્લોગ ચાલુ છે.
35 કે નથી, એક જ કે છે.
35K છે.
એટલે તમને મેલડીમાના દર્શન કરાવી.
તો ચાલો મિત્રો, જો અહીંયાનું આવું ડેકોરેશન બધું લોકેશન છે.
મેલડીમાં મંદિર છે.
અને ચાલો આપણે બેન અહીંથી તો આપણે દર્શન કરાવશું અહીંથી.
ચાલો, તમને બધાને દર્શન કરાવી. જો ના ફોનમાં કોઈ ન હોય તો દર્શન કરાવી તમને.
અને અમે પણ એટલી પ્રાર્થના કરવી કે જેવી રીતે અમે આવ્યા એવી રીતે તમે પણ બધા અહીંયા આવો.
બે ઓલામાં જવા દે, હવનકુંડમાં જવા દે પેલા.
તો મિત્રો હવે આપણે અમે પહોંચી ગયા છીએ કોરડા માળવાળા મેલડીમાં એ. તો જુઓ તમે પણ.
તો મિત્રો, અમે કોરડા પગી ગયા સવી ને જો માળવાળા મેલડીમાં.
અને આપણો પરિવાર પણ આપણી સાથે જ છે બધા.
પિંકીબેન પણ જો બ્લોગ ઉતારે છે.
અને આપણે ભારતીબેન પણ જો 35K વાળા વ્લોગ ચાલુ છે.
35 કે નથી, એક જ કે છે.
35K છે.
એટલે તમને મેલડીમાના દર્શન કરાવી.
તો ચાલો મિત્રો, જો અહીંયાનું આવું ડેકોરેશન બધું લોકેશન છે.
મેલડીમાં મંદિર છે.
અને ચાલો આપણે બેન અહીંથી તો આપણે દર્શન કરાવશું અહીંથી.
ચાલો, તમને બધાને દર્શન કરાવી. જો ના ફોનમાં કોઈ ન હોય તો દર્શન કરાવી તમને.
અને અમે પણ એટલી પ્રાર્થના કરવી કે જેવી રીતે અમે આવ્યા એવી રીતે તમે પણ બધા અહીંયા આવો.
બે ઓલામાં જવા દે, હવનકુંડમાં જવા દે પેલા.
તો આપણે દર્શન કરી લીધા છે મેલડીમાંના અહીંયા, અને તમે પણ કરી લીધા હશે બધાએ. અને આપણે ગુજ્જુભાઈ આવ્યા છે, તો હમણાં આવે છે એ પણ અહીંયા. તો ચાલો દેખાડીએ આપણે. જો આપણે બેન પણ બ્લોગ ઉતારે છે. આવી ગયા છે પણ દુકાને છે.
પપ્પાએ
આપણો ઈકો પણ તૈયાર થઈ ગયો છે, હવે પાછો આવે છે.
દર્શન તો કરી લીધા છે, પણ મુકુભાઈ આવતા હતા એટલે.
તો મિત્રો, જો ગુજુભાઈ આપણી હારે આવી ગયા છે અને જો આગળ હાલા જઈએ, આપણે ફોટા પાડવાના છે હવે એની હારે. જો હાલા જઈએ ભાઈ આગળ અને આપણે એની પાછળ પાછળ હાલા જઈએ છીએ.
બધી બાજુ ફોટા પાડવાનું હરખું જ છે ગુજ્જુભાઈ.
તો મિત્રો, આપણે ગુજ્જુભાઈ ફોટો સેલ્ફી કરી લીધા અને જો બધા નીકળ્યા છે અહીંથી. અને હવે જો આપણે ગાડી પણ તૈયાર છે. તો આપણે હવે ઇકોમાં બેસી ગયા છીએ અને ભૂખ લાગી છે તો થોડોક નાસ્તો કરી લેવું. જો મારા મમ્મી બેસી ગયા છે. જો આ પાછળના બધા,
મમ્મી મૂક દો ને, નવરું હોય તો મારો ફોન.
એક ભાઈ નાસ્તો કરે છે, આ બેનને ફોન ચાર્જિંગમાં મૂકો છે.
હાલ્યો.
આ બેન જો, કેવી ભૂખ લાગી છે બેન?
આ બાજુથી આપું, આ બાજુથી. બહુ લાગી છે હવે.
નાસ્તો કરે.
શેમાં હતો ભાગ?
ક્યાંક હતો તો ખરા. જો અહીંયા આપણો નાસ્તો છે.
એ બેહીન ખાવાનું કીધું.
બેહીન ખાવાનું પાકી.
કોને કીધું? એ મામા. હા.
જો
હા.
અને ત્યાં આપણે પ્રસાદી લેવા બેસી ગયા, કેમ કે બપોર સડી ગયા છે. પેટનો ખાડો મીણા છે ભૂરવા. આ બેન, કેટલી ભૂખ લાગી છે? હાય મેડમ, ભૂખ કેટલી લાગી? હાલો પ્રસાદી લેવા.
અમે પાળિયા પોગી ગયા.
અને ત્યાં આપણે પ્રસાદી લેવા બેસી ગયા, કેમ કે બપોર સડી ગયા છે. પેટનો ખાડો મીણા છે ભૂરવા. આ બેન, કેટલી ભૂખ લાગી છે? હાય મેડમ, ભૂખ કેટલી લાગી? હાલો પ્રસાદી લેવા.
અમે પાળિયા પોગી ગયા.
અને ત્યાં આપણે પ્રસાદી લેવા બેસી ગયા, કેમ કે બપોર સડી ગયા છે.
કેટલો ખાડો મળ્યા છે ભરવા. આ બેન કેટલી ભૂખ લાગી છે? હાય મેડમ, ભૂખ કેટલી લાગી? હાલો પ્રસાદી લેવા. તો જો આપણે હવે પાળિયાદ અને પ્રસાદી પણ લઈ લીધી છે. તો અહીંયા એક કૂવો પણ છે અહીંયા, અને જો કેટલા પૈસા છે.
તો કુવો નહીં હાલ.
ઉભા તમને બતાડો જો.
જો તમને હમણાં બતાવું ઝૂમ કરીને.
કેટલા સિક્કા પડ્યા.
સિક્કા બહુ ઝાઝા પડ્યા છે એમાં. જો એટલો ઊંડો છે.
નાખીને તો અમારે બંને પૈસા
અમારા આપણા ભારતીબેન નવરા જ નથી થતા, નકરો વ્લોગ જ ચાલુ છે એને. હવે બેનને બંને હાવ થાકી ગયા છે. આપણા બેનને જો મોઢું ડિઝાઇનિંગ વાળું થઈ ગયું છે.
ફોન ગરમ થઈ જશે વાત.
તો હવે અમે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ અને હવે આમ જો આ બહાર બધું.
પાછું જો કિંજલબેન નો ફોન હરખો થઈ ગયો એટલે ઓલું બ્લોગ ચાલુ કરી દીધો. અમે નાખીને આવ્યા હવે હું
અહીંયા જવું બેન, અહીંયા.
ના હજુ બાકી છે, હજુ એ કે નથી જવાનું, હજી આ મંદિર જવાનું.
એ હા. તો જો આ અંદર આપણે જાવી હી તો તમે પણ જોવો બધું. બેન સંપલ બારા. અમારા ભારતીબેન જો દોડવા મળે છે સંપલ પહેરીને.
ચપ્પલનું ભૂલાઈ ગયું, શું કરું?
હા, ચપ્પલનું ભૂલાઈ જાય છે. જો તમે પણ આમ જે કોઈ ન આવ્યો હોય તે ખાસ કરીને અહીંયા આવવાનું ભૂલતા નહીં.
અમે તો આવ્યા છીએ.
હા, અમે તો આથી બીજી ત્રીજી વાર આવ્યા છીએ.
જો અહીંયા તો બહુ ફોટા પાડે.
અહીંયા ફોટાનું લોકેશન અને બહુ મસ્ત છે અહીંયા.
આ જો કિંજલબેન ના બેન ને જો ફોટા પાડે છે,
જો આ બે મસ્ત ફોટા પાડે છે બે.
કપલ ફોટા પાડે જો.
જો જે કોઈને કપલ ફોટા પાડવા હોય તો એવી રીતે પાડવા નમ્ર વિનંતી જરૂરી.
અહીં મંદિર તો
કોઈ અહીંયા આવવાનું ભૂલતા નહીં. બહુ મસ્ત છે અહીંયા આવવાનું. લોકેશન એ બહુ મસ્ત છે અહીંયાના. જુઓ તમે પણ બધાય. જો આપણા ભારતીબેન જો ધરાતા જ નથી, સાંઈ આવીને ઊભા રહી ગયા છે.
બહુ તડકો લાગે છે પણ આ બધા આવતા નથી હવે.
આવી તો છે પણ તમે નથી સમજતા વ્લોગમાં.
ફોટા તો અમે કેટલાય પાડી લીધા.
પણ એકચ્યુઅલીમાં અમારા બેને વ્લોગ ચાલુ છે.
સાયા હોય તો
હો તે જો અમારા ભારતીબેન બિચારા કાળા પડી ગયા હે. આમે કાળા તો હતા થોડાક, પણ વધુ પડી ગયા હે. અને એ ઠાકે એટલે પછી એને રિહાતા પહેલા આવડે છે. હું કેવું ભારતીબેન, તમારું પાછા રિહાઈ નહીં જાવ ને?
હાલો, બહાર જવું છે ને આપણે?
હાલો, હવે બહાર નીકળી છે. તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો અને અમારો બ્લોગ અહીંયા પૂરો થાય છે, કેમ કે હજી બહુ લાંબુ બાકી છે અને એક બ્લોગમાં સમય એમ નથી. આપણે હવે આગળ મળીએ બીજા બ્લોગમાં.